બધા ફરતા સીધે સીધે એરંડા પડ્યા હે ને, તમારે ઉપાડી અને ટોલામાં નાખી દેવાના.
વાત સાચી તમારી, પણ જો અઢીસો રૂપિયા દાડી ચાલે આખા ગામમાં.
અલે હમણાં એક બોથાની આલે ને તો અઢીસો હુરા નીકળી જાય હમણાં.
તો તો એટલે પાછો કોઈ કોઈ ના આવે.
આખા ગોમ એને આખા ગોમમાં દાડી કેટલી ચાલે હે?
જો જાઓ, અઢીસો રૂપિયા આલે.
અલ્યા દોઢસો રૂપિયા આલે બધા.
ઉપાડવાના આમાં નહીં.
બે જણાના પાંચસો રૂપિયા થયા.
અરે હું તો બહુ કરે તો બસો રૂપિયા આલું.
હા, નહીં પોહાયું યાર.
ના, જો બસો વાળા લઈ આવો, નહીં પોહાય એમ નતું.
અલે પેલા હંગાત આવ્યું ને હવે પાછું જતું ને બીજાને લઈ જઈ તો એને હેડ બસો રૂપિયા આલ દે એમ હેડ
તમારે પહેલા તમારે નક્કી કરવું પડે ને.
એટલે યાર આટલા તો ના પોહાય.
ના, બહમ નહીં,
જાય તો ખરો. એક તો ટોકા ભાજ નાખું કે નહીં?
છેલ્લા બહમ પશ્ચિમ પોહાય જ થયો.
બસો રૂપિયા ઉપર એક રૂપિયો વધનો નહીં આલવાનો. દોઢસો રૂપિયા દાડી ચાલે તો બસો રૂપિયા આલવાનું કહું.
હાલે યાર, બહુ તો બહુ હેઠ ને ઉડ્યા.
ફૂટી ના ફૂટી ના કરશે.
હાલે આવો.
તારા જેવા જ ગામમાં બધા દાડી વધારે વધારે કરી ગયા. આખા ગામમાં દોઢસો રૂપિયા દાડી નહીં ચાલતી.
આલવી હોય તો આલો, કે કે ના કરશો ને હું તો
દોઢો ચાલે હે ને.
અરે કે કે ને મેં સોનું મોનું હોશિયારી કરી દીધું હે.
હેડું તો પાછું તો હાલવા નહીં કોઈ. આ બાજુ જવાનું
ઓવા બધા શેઠે શેઠ સુધી પડ્યા ને જો એક એડો તો ગોગડો ના પડે રહેવા દે તો એ તો હું આવું ચેડે હાલત ફેરે જોઈ
તો વેણવા હેડો.
બસો પછી તૈયાર રાખજો ને.
હાલ એક વાનો ભરીને તો આય. પૈસા પૈસા કરી રહ્યા ના ભાડ્યા હોય એવી રીતે. આ કાલ આમાં ઉતારવાના હોય બરોબર?
બરાબર બરાબર.
તમે હંગાત રહેજો પહા, નકા કશું દાદર નહીં મારે ફૂડો.
હા, હંગાત જ છું હું. હું હંગાત રહીશ, તમે ટેન્શન ના લેવા તમે, એ બધી મારી જવાબદારી, તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં.
હા તાણ હા. અલ્યા વિકાજી પેણે ક્યાં બોલી રહ્યા?
એ હવે જોવું પડશે, કોઈ ખાતો ખરું બે જણા, પણ અત્યારમાં તો કોણ હે એ શું ખબર હવે.
તો હવારમાં તમે હોય હતા નહીં?
સવારમાં
અને પેલા પેલો મફતિયો જ લાગે હિકણ. એને હું ના પાડેલી કે તારે મારા શેઠે થઈને પાણી નહીં વારવાનું.
મફાજી જ છે.
એના એના આજ તો બૈડા ઊભા મોરાની ઊભા મોરાની આલવી.
અરે એવું ના કર.
જો
એટલે ખટકો રાખ ને, ખટકો રાખ ને, પેલો આવશે હમણાં પૂજા ખબર છે ને.
પણ રખવા ના કરશો ને કે જતો રહે મૂકીને.
એટલે મને હા ચડે ને કે હું તને કહું એ નહીં.
ના ના, આજ તો મને ઊભા મોરાની ઊભા મોરાની આલવી બૈડામ.
જો આયો જો.
અલે તમને ના નહીં પાડી કે મારા સીધે પોણી નહીં વારવાનું નહીં વારવાનું તો ચમ મને લ્યા.
એ એ એ એ મેં પેલા
હેડનો હોય હેડનો.
એ એ મજૂરને ના પેલું કરશો, મજૂરને નહીં, મજૂર મજૂરને શું તમે કહો છો?
બોલવાના કીધું હે.
આ પાવડો લઈ લો તમે, પાવડો લઈ લો ખાલી તમે.
મારા મોનાના ના અચ્છો તમે જો, મારા મોનાના અચ્છો નહીં, સાચું કહું ને હમી નહીં આવે. ઉભો થાય, ઉભો થાય, વાગ્યું જ
એ દાડે
કાકા, આ બધું હું હ
નહીં તને.
તે દાડ તો પાવર કેટલો બધો કરતા હતા.
અરે અરે રવા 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 ના રવા દો, ના ના ના
આખરે તમે આખરે તમે વચ્ચે વામર્યો ખાલી
જો રંગાજી, હમી નહીં આવે, મેં પાવડે ના
ના,
એ નહીં, તમે તે દાડ કેટલી
હોય.
પાવડો નહીં, પાવડો નહીં.
પાવર કરતા હતા કે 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 તમે નહીં પોણી આલો કે હું ગમે તો પણ તમ તાર ગમે તો પોણી લાવી દેજો ઉપર. મારા ક્ષેત્રમાં બહાર જ નહીં કરતા.
મારી વાત હોભળો, તમે મારા ક્ષેત્રમાં થઈને નહીં આવ્યા હું થઈ.
એ તો રસ્તો હા અમારો કાયદેસરનો.
પાવડો લાવો ને મારો હ.
હા તો ભાઈ અમારા નેક કાયદેસરની
ઉપા તો કાઢી દીધા. હા, ઊંઘિયા વખાના પાડે.
તે દાડ તો ડોફાઈ કરતો હતો કે હું ગમે તો પાણી લાવી દે, તમને તમે કોઈ લઈ
મને મારે બધું
અમને
લેજે.
નહીં જોવાનું. જો મેં હું બોરવાલા બોરવાલા કહીને આવ્યો.
બાખવા દે, હું મારું કામ કરું, મારે તો હાજરી ઊભી થઈ જાય.
અરે અરે તું બોરવાળા એકવાનો લઈએ જા ઉપર, તું લઈ આય ને
બોરવાલા શું લેવા લઈ આવું હું? ના ભાઈ, તમે લઈ આવો જઈને વાત કરો તે.
રાખો લેજે તું. આ કોઈની વાતનું માનતો નહીં, માનતો નહીં તારા સીધે.
હમી નહીં બસ એમ લેવા નહીં. જો મારા મજૂરને,
અરે તારા મજૂરના છપ્પન વખત ના પાડી હે.
આ તો મને મારે યાર, હું મજૂર
અરે
મારા મજૂરને હું
હું.
મજૂરને તો ના મરાય, પણ
લેવા દો હું
અરે પણ આ ભૂડો છપ્પન વખત મને ના પાડી કે તું મારા વાના હંગાત આયા નહીં ને માર ખાઈ તૂટી જાય.
પણ પણ તમારે મજૂરને ના
તમતા
પણ કાકા મને મજૂરી આ
મરાય.
એટલે આ બખારો શું થઈ રહ્યો હોય? ત્યાં રંગાજી લાગે છે, રંગાજી લાગે છે. જવું પડશે મારે, જવું પડશે. રંગાજીનું ના મફાજીનું તો મળતું જ નહીં. રોજના ઝઘડા. પાણી વારવાનું હોય તો ઝઘડા અને પીત બાંધવાનું હોય તો ઝઘડા, ઝઘડા ઝઘડા જ મળતા નહીં. ચપાડવા પડશે, ને એકબીજા મરી જાય, માર ખાઈ કે મરી જાય એકબીજા. જવું પડશે હવે.
છેતાલીસ હજાર પાંચસો નું જીરું હોય.
તને છપ્પન વખત ના પાડી કે તમતા હું તું લાઈન નાખીને પાણી લઈ જા.
મારી વાત હોભળો, મારી વાત હોભળો. આ જીરાનો ભાવ છેતાલીસ હજાર પાંચસો ને એકાવન ભાડીને તમે ભડક્યા હો, મને ખબર હે.
એ રંગાજી, એ મફાજી, એ મફાજી, એટલે હું તમારે ભૂડો રોજે રોજના કજીયા તમે વાપરો.
અરે તારું ખેતરમાં માટી ચોંટી જાય એટલે એક ફૂટ ના વધવા દઉં, વધવા જ ના દઉં.
એ રંગાજી, એ રંગાજી વાપરો તમે.
પાણી આવે તાન થાય ને.
રંગાજી, એ મારી વાત વાપરો.
અરે નહીં નહીં, ઓને તો નહીં પાણી લેવા દેવાનું છોય.
ના ના મફતજી, હું તમારે રોજે રોજ કેમ કજિયા હોય કેજો?
એટલે પણ ભલા મોના મારું શેતાન હુકા હે. છેતાલીસ હજાર પાંચસો નું ભાવનું જીરું હે, બરોબર?
બહુ ભાવ હોય જીરાનો?
અને એમાં મોને એટલો રીસે વાળા મને પોણી લેવા નહીં ગયા તો બોલો ચાલે
ના હોય.
પાણી તો આજે નહીં લેવા દેવાનું, કાલે નહીં
ના
વાપરો,
લેવા દેવાનું.
પોણી તો મારે લેવાનું હોય તો લેવાનું કાયદેસર.
એ વાપરો, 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 વાપરો. એ બાછો ના, બાછો
તમને ખબર નહીં.
સોનું મોનું એડા ઉપર તું તું તો આવી ગયું.
એ એ
ભૂંડિયા ચેવો રાખો તમે.
આટી આ તો અવળું ઉપડી બધું.
આ ભૂંડિયા વાળી નહીં, તું આનો કોણ ચોરી
ચીવડો મોટો ફૂંડ હતો અંદર.
હું તો ઈ કને બચીને આયા મોટ મોટ.
બચીન વાળા જાડા એડા ઉપર.
અલ્યા ભૂંડિયા હતા, સિંહ થોડો હતો, સિંહ થોડો તો તમે આવા આયા. આ કોકને મારી નાખો તમે.
એક તો બહાર રૂપિયામાં તો હું એમના ભાઈ ભૂંડિયા શું કરે પછી?
લે એ ઉભા રહો, ઉભા રહો. અલે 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 ઉભા રહો, ઉભા રહો.
એ એ રવા દો, રવા દો, રવા દો, મારશો ને, મારશો ને, મારશો ને.
એ મારશો ના, મારશો ના, પાડી.
તમે આખરે ખાલી.
પણ તમે પણ ઝઘડો પતવા દો ને.
ઝઘડાની વાત નહીં, મારે હમણાં પોણી આવશે. બે એક બાજુ મજૂરી નાખી ગયો અમને
પણ
તમે બોલતા ના, ભગવાનની સોગંદ તમે બોલે
માર્યો તે
અરે નહીં એને
ના. ઉભા રહો, તમે ઉભા રહો. અલે ના, અલે મારા છોડાવવા પડશે, નકર મરી જાય આ એકબીજા.
પા
અલે અલે
એ એ રંગાજી,
અલે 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 ઉભા રહો.
અલે
એ સુણો લે, સુણો લે,
એ મખા કાકા રહેવા દો.
રંગાજી છોડો, છોડો રંગાજી,
લે સુણો લે,
બાપા રે, કેવા મારે.
તમે તો બજાર બજાર છોડવા.
તને ના નહીં પડેલી કે મારા
લે સુણો લે રંગાજી.
રંગાજી છોડો.
ખેતરમાં પાણી નહીં વાળવાનું? હે?
અલે
ના ના દેવાય આવું હોય.
દેવા દો ને યાર, હમણાં પૈસા આલવા ના પાડતા હતા
અલા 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 ના
તું પણ દબાઈ દેવા પાણીનો રસ્તો
લે સોલો લે, અરે રંગાજી સોલો લે,
આ બહો રૂપિયા નહીં આલે ને હાલત.
લે રંગાજી સોલો લે.
આયો પાણી વાળવા, પાણી વાળવા
સોળો લે સોળો.
મને હોય બેઠે બેઠે જોવા દે.
નીકળી આવ્યો.
ઓય બેસી જવા દે.
લે ઉપર થાવ મફતજી.
અરે તમને હું કહું છપ્પન વખત ના પાડી.
અલા અલા
આખરે ઉપાડી નાખો પેલું
લે પેલો પેલો પેલા પથ્થર.
અલા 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 અલા, રવા દો, આવડું બધું ના દેવાય લે.
નાખો નાખો. અલ્યા મહેમાન પૈસા આલવા ના પાડે.
અલા અલા પણ મરી જા.
આખરે લે, આખરે લે.
લે રંગાજી, અલ્યા એ
આગળ લે લે ધોકા ના, પેલા મરી જા. હાલ્યા આગળ જાઓ,
તાણે સીતે કઈની વાતનો માનતો નહીં. એક પંદર
આગળ જો,
આગળ આગળ ના બાચો, આગળ ગયો.
દાડે ના પાડું હું.
એમને હજુ મારી ખબર નહીં.
મફાજી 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 આગળ
આ તો હવે જતું રે જતું રે, નકમ ફાલો નકા હપુતા ટોકા બોકા કાપી નાખો આમ.
અભરો અભરો, આપણે તમારો કજિયો આપણે સમાધાન કરાવીએ, સમાધાન કરાવીએ. ઉભા રહ્યો.
તમે તો એમ
વાઘનું કાજુ હોય હજુ તમને ખબર નહીં લંકાજી.
તમે એમ કહી દો કે મારા ખેતરમાં પાણી ના લઈ લે, તમે તો લાઈન નાખીને લઈ જાય, આપણે કોઈ ના નહીં પાડતા.
એટલે આ બધાય વસ્તુનો સોલ્યુશન હોય, દરેક વસ્તુનું સોલ્યુશન હોય.
હવે તો હાજર ભણાઈને એવું જ કરવાનું હે.
બાકી ઝઘડા ઝઘડા દરેક વસ્તુનું સોલ્યુશન નહીં.
હવે પાણી ના લેવાના લાલભાઈ, જો હવે પાણી ના લેવાના તો કોઈ નહીં, પણ બાકી હવે હળદર ભણેવા કરી નાખું ને તો મારું નામ મફતજી નહીં.
હવે તમને જો જો પેલી કરવું ને કરી દેવાનું, પણ મારા ખેતરમાં બહાર નીકળી જાય કોનો
એટલે એવું ના થાય ભલા મોણા. એટલે ભલા મોણા એવું ના હોય.
મારા ખેતરમાં એટલે મારે
આપણે રોજ ભેગું રહેવાનું, રોજ ભાગવાનું.
ઓછો તારો બા
પાણી લેવાનું એટલે લેવાનું હોય, લેવાનું હોય એટલે વાળવાનું જ છે.
પાણી તો મારા જીતે જીતે કદી નહીં વાળવા દઉં.
તમ
દ્યો ને પૂડો, પૈસા નહીં આલતા દાડીના. દ્યો.
દેવાનું છે હવે.
એટલે ઝઘડો ના કરતા હો,
ફરો, હું આલુ મફતજી. લ્યો સોરો.
તમે મારી વાત સાંભળો
ના જાય છોકરા
ઝઘડો ના કરતા,
લાલજી, તમે
ઝઘડો ના કરતા હો, ઝઘડો ના કરતા હો,
એને જોવું હોય તો એને તને ના નહીં પાડેલી
ના,
ઝઘડો ના કરતા હો, ઝઘડો ના કરતા,
અમે તો નહીં લેવાના.
ઝઘડો નહીં, આજ તો એને ટોકે ખાઈ નાખવા તાણે ઘડીએ ઘડીએ આવવાનું હોય કઈ.
તમે મને છોડી દો ખાલી. મને પોને વાળવા દેતા ને તું છોડી દે લે છોકરા.
ઝઘડો ના કરતા હો, ના મરાય.
ચોરો ચોરો લ્યો લ્યો લ્યો.
ચોળો બાકી ના મેલાય તાણે.
હા
મરી ગયા, મરી ગયા, મરી ગયા. આમાં જેલ
પાછી ના.
એવું મને ખબર જ હતી ભગાઈ.
બહુ પહાડ કરતો તો હવે તો સો મહિના સુધી તો ક્ષેત્રમાં નહીં આવે, ભાજી નાખે ને હપુ જોઈ.
બસ આમાં આમાં મારતા ના હો. આમાં હેડો બસ, આમાં આપણે જેલમાં જવું નહીં હો, જેલમાં જવું તમે આ ધંધા કરી દો બંધ.
ઓ બાપા,
લ્યો ભગાઈ રે ને, ખબર જ હતી એમને હળદર ભરવાનું કહેતા ને તમે જ ભરાઈ હળદર.
આ એને ખબર નહીં વાઘનું કાચું, પણ હું હજુ નહીં મેલું.
તમને કીધું તું તો ખરું દેવાનું, દેવાનું નતું કીધું.
હે એટલે જવાનું કીધું પણ એના હાથમાં હતું, મારા હાથમાં કોઈ હતું નહીં.
ચોકણ વાજ્યું હે.
મારો પગ પાડી નાખ્યો હે.
અરે ભાઈ ગયો હો.
હેલો તાન લઈ લ્યો હવે.
ફાયદા છે ને,
હાલે હાલો,
ચોકણ વાજ્યું હે,
પાડી નાખ.
તમે હળદર ભરવાનું કહેતા હતા ને, તો હવે તમારે હળદર ભરવી પડશે.
અરે નહીં,
ચાલો લઈ લો.
લે હાલો ઉપર લે હાલો.
ઉપાડ લ્યો.
હવે ડોહા દવાખાનામાં નાખીએ.
આ બાપા, આ બાપા, આ બાપા.
અરે બહુ વજન લ્યા ડોહાનો તો.
આ શું ખાય લે?
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.